જુનાગઢ એ ડિવિઝન પોલીસે બ્રાન્ડેડ કંપનીની ચાના લોગાવાળી ડુપ્લિકેટ ચા વેચતા એક શખ્સને ઝડપી પાડ્યો. જૂનાગઢના સુખનાથ ચોક ખાતે આવેલી આપાગીગા કરિયાણા સ્ટોરના માલિક દીપક લાલવાણી દ્વારા વાઘ બકરી નામની બ્રાન્ડ ચાના નકલી 250 ગ્રામના પેકેટ બનાવી બજારમાં વેચી રહ્યા હોવા અંગે જૂનાગઢ વાઘ બકરી ચાના ડીલર જેમીન દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ડીવાયએસપી હિતેશ ધાંધલિયાના જણાવ્યા અનુસાર પોલીસે તપાસ કરતા નકલી ચાનો 417 પેકેટ જથ્થા મળી આવ્યો, જેની અંદાજિત કિંમત 2,50,000 રૂપિયા થાય છે, જેમાં નકલી બ્રાન્ડિંગ અને પેકિંગ કરી બજારમાં વેચવામાં આવી રહ્યો હતો. પોલીસે હાલ આ તમામ જથ્થો જપ્ત કરેલ છે, તેમજ નકલી બ્રાન્ડનું વેચાણ કરનાર દીપક લાલવાણી નામના શખ્સની પણ ધરપકડ કરી છે અને આ સાથે જ તેમના સાથે એક શખ્સ અન્ય વ્યક્તિ પણ જોડાયેલો હોય, મયુર પુરોહિત નામના વ્યક્તિની પણ પોલીસ હાલ શોધ કરી રહી છે. પોલીસે આ ગુનામાં વધુ લોકો સંડોવાયેલા છે કે નહીં તેમજ અન્ય કઈ કઈ જગ્યાએ આ નકલી બ્રાન્ડની ચા વેચવામાં આવી છે, આ અંગે પણ ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી રહી છે.
વાઘ બકરી ચાના સિનિયર લીગલ મેનેજર જયમન શાહ દ્વારા એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવેલી કે સુખનાથ ચોકમાં આવેલ આપા ગીગા પ્રોવિઝન સ્ટોર ખાતે દીપકભાઈ લાલવાણી કરીને જે દુકાન ચલાવે છે, ત્યાં પોતાની જે વાઘ બકરી ચાની જે છે તેમના ડુપ્લિકેટ આર્ટવર્ક અને લોગા સાથેના પેકેજિંગ કરી અને માર્કેટમાં વાઘ બકરી ચાના નામે વેચે છે. આ બાબતે પંચો સાથે અને આ જે વાઘ બકરી ચાના ઓથોરાઇઝ પર્સનને સાથે રાખી એ ડિવિઝનના અધિકારી અને પોલીસ દ્વારા રેડ કરતા આ દીપક લાલવાણીને ત્યાંથી કુલ 417 કિલોગ્રામ ચાનો જથ્થો, એટલે કે વાઘ બકરી ચાના ડુપ્લિકેટ નામે પેકેજિંગ કર્યા હોય તેવા 250 ગ્રામના 1675 પેકેટ છે એ રિકવર કરવામાં આવેલા, જેની બજાર કિંમત 2,50,000 રૂપિયા થાય છે. હાલ આ દીપક લાલવાણીની રાઉન્ડ અપ કરી તેની વિગતવારની પૂછપરછ કરવામાં આવેલ છે, તેમજ તેના વિરુદ્ધ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં કોપીરાઇટ એક્ટની કલમ 63, 65 તથા ગ્રાહકો સાથે જે છેતરપિંડી કરેલી છે તે મુજબ ચીટિંગની કલમ બીએનએસ સેક્શન 318(3) મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ઉપરાંત આ જે આરોપીની વિગતવારની પૂછપરછ દરમિયાન તેને અત્યાર સુધીમાં કુલ 100 કિલોગ્રામ જેટલી આ ચાનો જથ્થો વેચેલો છે, જેમાં તે માર્કેટમાંથી છે લૂઝ ચાના નામે લઈ આવતો અને ત્યારબાદ વાઘ બકરી ચાના પેકેજિંગમાં આ જથ્થો મેળવી અને એનું વેચાણ કરતો હોવાની હકીકત સામે આવેલી છે. તેમાં વધુ પૂછપરછ દરમિયાન પોતે આ ધંધામાં છે મયુર પુરોહિત કરીને કોઈ એક શખ્સ તેની સાથે સંડોવાયેલો છે, તો પોલીસ દ્વારા તેના નંબર મેળવી અને એ દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવેલી છે કે અન્ય કેટલા વ્યક્તિઓના સહકારથી અને આ પ્રકારના જે વાઘ બકરી ચાના ડુપ્લિકેટ પેકેજિંગ ક્યાંથી લાવતો હતો, અન્ય કેટલા લોકો આમાં સંડોવાયેલા છે, તેની વિગતવાર તપાસ હાથ ધરવામાં આવેલ છે.